કરમેતીબાઈનો પ્રસંગ છે. સંવત સોળસો પંચોતેરના પરદેશમાં પ્રભુ શ્રી gopallal છાયાથી રાજકોટના વિભાજી તથા ગંગાબાઈની વિનંતી સ્વીકારીને ચીભડે પધારવા વિજય થયા. વિભાજી તથા ગંગાબાઈએ ધામધૂમથી સામૈયું કરીને રાજમહેલમાં પધરાવ્યા. વિભાજી જામનો બેટો તે ચીભડે રહે, જેથી શ્રીજી ચીભડે પધાર્યા. ત્યાં એક કરમેતીબાઈ તે જાતની સરવૈયાણી, તેની સાથે વિભાજીના બેટાએ લગ્ન કર્યા હતા. કરમેતીબાઈ જોબનવંત હતા. શ્રીજીનો સેવક જેરામદાસ નામનો કંસારો તેની પાસે શ્રીજીની વાર્તા કરે. તે વાર્તા સાંભળતા તેનું મન નિર્મળ થયું. શ્રીજી ચીભડે પધાર્યા તે જાણી તેનું મન ઘણું પ્રસન્ન થયું. ત્યારે કરમેતીબાઈએ જેરામદાસને વધાઈ આપીને કહ્યું, શ્રીજી પધાર્યા છે તો એક વાત છે, મારે તેના ચરણ સ્પર્શ કરવાની ઈચ્છા છે. ત્યારે જેરામદાસે કહ્યું, જો ગંગાબાઈ તમારી વાતમાં આવે તો તમારો મનોરથ પૂર્ણ થાય. ત્યારે કરમેતીબાઈએ કહ્યું, જે એ વાત કેમ કહેવાય? ત્યારે જેરામદાસે કહ્યું, હું કહું તે. કરમેતીબાઈએ કહ્યું, જે ભલે. ત્યારે વિભાજીના રાણી ગંગાબાઈને જેરામદાસે કહ્યું, જે કરમેતીબાઈને શ્રીજીના ચરણ સ્પર્શ કરવાની ઈચ્છા છે. ત્યારે ગંગાબાઈએ કહ્યું, જે ઈચ્છા છે તો મારું ભાગ્ય. ત્યારે જેરામદાસે આવીને કરમેતીબાઈને કહ્યું, જે ગંગાબાઈની ઈચ્છા છે. તે સાંભળી કરમેતીબાઈનું મન અતિ પ્રસન્ન થયું. પછી કલ્યાણ ભટ્ટ તથા લીલાધર ભટ્ટ અને જેરામદાસ તથા ગંગાબાઈ એટલા જણ સાથે કરમેતીબાઈને લઈને ચાલ્યા. શ્રીજી જ્યાં પોતાના ડેરામાં બિરાજતા હતા ત્યારે શ્રીજી મધુપાન ભોજન કરીને પોઢવાની તૈયારીમાં હતા ત્યારે પહોંચ્યા અને શ્રીજીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને ગંગાબાઈએ વિનંતી કરી, રાજ, આ કરમેતીબાઈને આપના ચરણ સ્પર્શ કરવાની ઈચ્છા છે તો સાથે લઈ આવ્યા છીએ, તો રાજની ઈચ્છા હોય તેમ થાય. ત્યારે ગંગાબાઈની વિનંતી સાંભળી શ્રીજી પરમ પ્રસન્ન થયા અને કહ્યું, ભલે ગંગાબાઈ, તું તો અમારી છે, પછી તને શું કહેવાય? પછી શ્રીજીએ કરમેતીબાઈને નામ નિવેદન આપ્યું અને શ્રીજી તેના ઉપર ખૂબ જ પ્રસન્ન થયા. કરમેતીબાઈએ રાજાના ચરણ સ્પર્શ કીધા. ચરણ સ્પર્શ કરતા માત્રમાં રજની અલૌકિક લીલાનું દર્શન થયું. દેહાનુસંધાન રહ્યું નહીં. ગંગાબાઈએ તેનો હાથ પકડીને શુદ્ધિમાં લાવ્યા અને કહ્યું, તારું ભાગ્ય જે શ્રીજીએ તારો મન મનોરથ પૂરણ કર્યો.
કરમેતીબાઈએ શ્રીજીને ઘણું મનહાર કરી ભેટ ધરી. તે જોઈને તેની સાથે આવેલી તેની સખીગણ ઘણું પ્રસન્ન થયા અને સર્વે શ્રીજીના સેવક થયા. ઘણું ભેટ ધરીને કૃતાર્થ થયા. એવી ભાતની શ્રીજીએ કૃપા કરમેતીબાઈ તથા તેની સહેલીઓ ઉપર કરી. શ્રીજી પોતાના દેવી જીવનો કેવી રીતે કૃપા કરી અંગીકાર કરે છે તેનો આ વાત પ્રસંગ છે. પૂર્વના જીવો આ રીતે અને બીજાના સંગથી શ્રીજીની લીલાના અધિકારી થાય છે તે વાત આ પ્રસંગથી સમજાય છે. પૂર્વે જેને સાથે સંબંધ લીલામાં હોય તેનો મેળાપ ભૂતલમાં આ રીતે થાય છે. અહીં.